ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે આપણે નવી એક કથા લઈને આવી ગયા છે, જેનું નામ છે સુબોધ સાગરની. આપણે મગનીરામનું આપણે જે કથા કરી હતી એ આગળની કથા આપણે કરવાની છે, તો એ આપણે સાંભળીશું. અને જ્યારે ભક્તોના ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે મગનીરામની કથા સાંભળવાની છે સુબોધ સાગરની, તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. દેવીનું આ કહેવું સાંભળે મગનીરામ તો એકદમ હર્ષકેલો બની ગયો. દેવીને વારંવાર પ્રણામ કરવા લાગ્યો. હે દેવી, હે જગત જનની, તારી સેવા આજ મને ફળી. આજ કૃતકૃત્યો થયા. તે મને પ્રગટ પ્રભુનો ભેટો કરાવ્યો. મને ગુરુએ કહ્યું હતું કે તને દેવી ભગવાનનો ભેટો કરાવશે, તે વચન આજે સત્ય થયું. હે માતા, મારી ધારણા તમે પૂરી કરો. હવે તમે સુખેથી પધારો. તમારી સેવામાં મારાથી કંઈ અસેવા થઈ હોય તો તે સર્વે મને માફ કરજો. આમ કહી વારંવાર પાદવંદન કરવા લાગ્યો. દેવી તેને મસ્તકે સુખદ વરદ હસ્તે મૂકી આશીર્વાદ આપી અદૃશ્ય થઈ ગઈ. હવે ક્યારે સવાર પડે અને ભગવાનને ભેટું, આમ વિચાર કરતાં કરતાં તેને તે રાત્રિ મોટા યુગ જેવી થઈ પડી. સવાર થતાં જ મગનીરામ નાહી ધોઈ પવિત્ર થઈ સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ઊંચે સાદે બોલતો બોલતો મહારાજ જ્યાં સભા ભરી બિરાજમાન હતા થાય છે ત્યાં આવી મહારાજને દંડવત કરવા લાગ્યો અને ધ્રુસકે ને ધ્રુસકે રડતો રડતો ખોખરે સાદે બોલવા લાગ્યો, ઓ પ્રભુ, હું મહાપતિત છું, આપ પતિત પાવન છો. હું અધમ છું, આપ અધમોદ્ધારક છો. હું કૃતર્થી કૃતજ્ઞ છું, આપ કૃતજ્ઞ છો. હું માયિક જીવ છું, આપ તો માયાતીત પરબ્રહ્મ સાક્ષાત પરમાત્મા છો. હે દિનેશ્વર, હે હૃદયેશ્વર, હે પરમેશ્વર, હું આજથી આપના સુખ ચરણને શરણ થયો છું. માટે મારું રક્ષણ કરો. હે દીનદયાળ, અનંત જન્મના શુભ સંસ્કારોદયથી જ મને આપનો સંબંધ થયો છે. હે કૃપાળુ, મારા અનાથના નાથ થઈને આપનું અનાથનાથ નામ સાર્થક કરો. આમ બોલતો રડતો દંડવત પ્રણામ કરવા લાગ્યો. તેને જોઈને હસતે વદને કહ્યું, લ્યો, રાખો રાખો મગનીરામ, ઓરાવો. એટલે મગનીરામ મહારાજ પાસે આવ્યા કે તરત જ મહારાજ પલંગ ઉપરથી એકદમ બેઠા થઈ હાથમાં બાથમાં ઘાલી મળ્યા. માથે હાથ મૂકી વાસો થાબડી, ધન્ય છે, ધન્ય છે મગનીરામ, તે અમને ઓળખ્યા. આડોઅવળો અથડીને પણ ભગવાનને ભેટો ભેટ્યો ખરો. એમ કહી સાધુની સભામાં બેસાડ્યો. મગનીરામ કહે, મહારાજ, મને સાધુ કરો તો આ સભામાં શોભું. મહારાજ કહે, બેસો બેસો, બધા સારાવાના થશે. સભા વિસર્જન થયા પછી મગનીરામના અનુયાયીઓ તેને સ્વામિનારાયણનો સેવક થયો જાણી અતિ આશ્ચર્યચકિત થઈ મગનીરામને કહેવા લાગ્યા કે તમે આવા સમર્થ છતાં આ શું કર્યું? જેને નમાવીને શિષ્ય કરવાના હતા તેની આગળ નમીને તમે જ તેના શિષ્ય થઈ ગયા? મગનીરામે કહ્યું, હું વિદ્યા ભણ્યા પછી વાર ઘરબાર છોડી ભગવાન ભેટવા નીકળ્યો હતો, પણ દેવી ઉપાસકના સહવાસથી હું દેવી ઉપાસક થઈ ગયો. મંત્ર જંત્ર કામણ ટુમણથી લોકોને ઠગનારા કામના કીડારૂપ છતાં ઉપરથી સિદ્ધપણાના અભિમાનવાળા અસત પુરુષોના સંગ સહવાસથી હું પણ એવો અસત્ય પુરુષ અને પાખંડી બની ગયો હતો. પણ મારા અનંત જન્મોના શુભ સંસ્કારોથી અને જગદંબા દેવીના સેવા પ્રભાવથી મને અહીં પ્રત્યક્ષ ભગવાનનો ભેટો થયો. દેવીએ જ મને આ ભગવાનને ઓળખવા માટે તમે પણ જો મને ગુરુ માનતા હો અને મારામાં કાંઈક વિશ્વાસ હોય તો આ સ્વામિનારાયણ પોતે ભગવાન છે, તેનો તમે પણ આશ્રય કરી અને પાપથી મુક્ત બનો. આવું મગનીરામ મગનીરામનું બોલવું સાંભળી તરત જ હાથે પહેરેલા તાંબા લોટાના કડા અને બાંધેલા દોરા વગેરે કાઢી ફેંકી દીધા.
કંઠમાંની રુદ્રાક્ષની, કમળ કાકડીની અને ચણઠીઓ વગેરેની જે માળાઓ હતી તે સર્વે કાઢી ફેંકી દીધી. તરત જ મહારાજને પ્રણામ કરવા માંડી મંડી પડ્યા. હે સ્વામિનારાયણ, આજથી અમે તમારા શરણે છીએ. આમ દેવી હતા તે મગનીરામની સાથે રહી ગયા. અસુરી હતા તે સર્વે ત્યાંથી પાછા પોતાના દ્રવિડ દેશ તરફ ચાલી નીકળ્યા. થોડા દિવસ પછી મગનીરામે મહારાજને સાધુ બનાવ્યા બના મહારાજને સાધુ થવાનું કહ્યું. ત્યારે મહારાજે મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી વગેરે મોટા મોટા સંતોને બોલાવીને પૂછ્યું, આને સાધુ કરીશું? ત્યારે કહે, મહારાજ ઊભા રહો, ઉતાવળ કરવાનું કામ નથી. કદાચ આને ચટકીનો વૈરાગ્ય હશે તો માટે પરીક્ષા લઈને સુખેથી સાધુ કરીએ. મહારાજ કહે, ઠીક, એમ રાખો. તો ભક્તો, આ કથા આપણે પૂરી કરવી છે. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. મગ્નરામને પરીક્ષાની એ કથા આવશે. તો ત્યાં લગીને મને રજા આપો. અને જે હરિભક્તો આ ચેનલમાં નવા હોય એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. તો બધા જ હરિભક્તોને જય શ્રી સ્વામિનારાયણ.